નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ એક બે હજાર છવ્વીસને મંગળવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને ચોસઠ રૂપિયાના થયા છે.
નવ ચોસઠ.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવસો ને ચોસઠ રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, નવસો ને ચોસઠ રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના.
ચોસઠ રૂપિયા.
ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને સાઠ રૂપિયાના થયા છે.
નવ સાઠ.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ સારું, નવસો ને સાઠ રૂપિયાના ભાવ.
નવ બેતાલીસ.
ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને બેતાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, નવ બેતાલીસ. ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને પિસ્તાલીસ રૂપિયાના થયા છે.
નવ પિસ્તાલીસ.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે, નવસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે, નવ પિસ્તાલીસ. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને સાઠ રૂપિયાનો છે.
નવ સાઠ.
જોઈ લો, દાણે પણ સારું છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, નવસો ને સાઠ રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના, નવસો ને સાઠ રૂપિયા. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે.
નવ બાસઠ.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે, દાણે પણ સારું, નવસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
ત્રેપન રૂપિયામાં લઈ જાય વિવેક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને ત્રેપન રૂપિયાના થયા છે.
નવ ત્રેપન.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવસો ને ત્રેપન રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, નવસો ત્રેપન. ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને અઠ્ઠાવન રૂપિયાના થયા છે.
નવ અઠ્ઠાવન.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, નવસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ.
નવ અઠ્ઠાવન.